હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનો નવો વિડીયો સાંજનો છે. તો મિત્રો, સાતના સાતથી સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વરેણેન્દ્ર ધામ પાટડી. તો અત્યારે હું તમને વિડીયોમાં આ મંદિર, સ્વામિનારાયણનું મંદિર છે, ત્યાં લાઇટિંગ બતાવવાનો છું. તો આની લાઇટિંગ કેવી છે, તો જો આપણે આ ગેટેથી અંદર આવી ગયા છીએ. તો આ દરવાજો તો તમે બધાએ જોયો જ છે. તો ચલો આપણે અંદર જઈએ. તો અંદર જતાં જ આ ચાર જણા પાણી કંઈક ગમે કરતા હોય, ખબર નહીં, પણ આવી રીતે પાણીનું કામ ચાલુ છે. અહીં મોટા બે પગલા છે અને ત્યાં રૂપિયા પાંચ રૂપિયાના સિક્કા પણ નાખવામાં આવે છે. તો સામે મંદિર છે. જુઓ, ચલો આપણે અંદર એન્ટ્રી કરશી. તો આપણે જઈએ તો જુઓ, આ હાથી છે. હાથીના સૂંઢમાં મોટો ટોપરો લગાડેલો છે અને લાઇટિંગ તો જોરદાર છે. જો આપણે અંદર આવી ગયા છીએ. અંદર આવતાની સાથે લાઇટો તો થોડી દેખાય છે. જો અહીં પણ ઠેઠ આપણે મંદિરના ગેટથી તે ઠેઠ જ્યાં ગમે તે જગ્યાએ જાય ત્યાં પણ લાઇટ બધે લગાવેલી છે લાઇટિંગ. તો ચાલો આપણે જઈએ અંદર. તો મિત્રો, હજુ તો થોડું અંજવાળું છે એટલે બહુ લાઇટો ચાલુ નથી કરી, નહીંતર લાઇટિંગનું ઘણું બધું છે. જુઓ, અહીં પણ લાઇટો લગાવેલી છે. જુઓ, મેદીમાં પણ લાઇટો લગાવી છે. જુઓ, આમાં પણ કલર કલરના ફોક્સ થઈ રહ્યા છે. જુઓ, ચલો આપણે આગળ જઈએ. તો અહીં એક ખાસ સૂચના છે, કપલોને ખાસ વિનંતી, મર્યાદા જાળવો, એટલે આપણે આપણી સંસ્કૃતિમાં રહો એમ. તો અહીં શંકર ભગવાન ડાન્સ કરી રહ્યા છે, ત્યાં પણ જઈએ. ચલો, અહીં પણ લાઇટ લાઇટ તો બધી જગ્યાએ તમને જોવા મળશે. તો અહીં અત્યારે ફુવારા પણ ચાલુ છે. તો આ છે ભોળાનાથ શિવજી શંકર ભગવાન. નીચે લાઇટ છે, ચાલુ છે, પણ આપણને દેખાતું નથી. ચલો આપણે આગળ જઈએ. હજુ પાછળથી આવી રીતે લાગે. જુઓ, અત્યારે આગળ ચાલ્યા જઈએ તો લાઈટ જ છે.